અ, જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે અમે લોકો અ, વડોદરાની અંદર છીએ ને એક એવા પરિવારની મુલાકાત માટે આવ્યા છે કે જે હર હંમેશ માટે આપણા વિડીયોઝને જોવે છે અને આજે એમના તરફથી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે Social Media આશ્રમમાં ઘણો મોટો સહકાર પણ આપી રહ્યા છે. તો આજે ચાલો એમની પાસે તે જાણીએ કે એમને આ પ્રેરણા ક્યાંથી મળી અને કઈ રીતે આપને આજે ઉપયોગી બની રહ્યા છે. અ, શું નામ છે અંકલ તમારું?
મારું નામ સુરેશભાઈ પટેલ છે.
સુરેશભાઈ.
મારો બાબો કેનેડા છે.
અચ્છા.
એને તમારા વીડિયો જોયા હશે અને એને એના બાબો આવ્યો ત્યાં, એટલે એને ખુશીથી તમારા વીડિયો જોયા હશે એટલે એને ઈચ્છા થઈ કે પોપટલાલના ફાઉન્ડેશનમાં મારે દાન કરવું પપ્પા.
અચ્છા. બિલકુલ. અચ્છા, એ કેનેડામાં અત્યારે રહે છે?
તો તમે અત્યારે કેનેડા છે.
બરોબર, કઈ જગ્યાએ?
એ સુસેન મેરાઈ.
સુસેન મેરાઈ.
સુસેન મેરાઈ.
અચ્છા, અને એમના ઘરે દીકરાનો જન્મ થયો એટલા માટે એ ખુશી પર આજે સર બહુ મોટી વાત છે અને આજે અ, ઘણા ટાઈમથી અમારા વિડીયોઝ તો જો કે જોતા છે, તો બહુ મોટી પ્રેરણા કહેવાય કે આજે એટલા દૂરથી આપણા વીડિયો જોવે છે અને તમે આવી રીતે સહયોગરૂપ બનો છો.
જન્મ થયો જન્મ થયો છે. ખુશી પર, ખુશી પર. હા હા. હા, બરાબર.
કેવી ખુશી થાય છે તમને આજે?
બહુ સરસ ખુશી થાય છે. તમે અમારા ઘેર આવ્યા એ જ બહુ ખુશી થઈ છે.
ના ના, આવું જ જોવે અમારે.
મને આનંદ.
અને બીજી વસ્તુ કે તમારા જેવા લોકો જે સહયોગરૂપ બને છે ત્યારે જ અમે એવડું મોટું કામ કરી શકીએ છીએ.
ના, બરાબર.
Thank you so much, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અ, તમારું શું નામ છે મોટા ભાઈ?
અક્ષય અક્ષય પટેલ.
અક્ષય.
અક્ષયભાઈ પટેલ.
હમ.
તમે એમથી નાના ભાઈ છો?
હા.
હા, હું નાનો ભાઈ છું.
તમે શું કામ કરો છો?
હું IT કંપનીમાં જોબ કરું છું.
બરોબર.
અ, અહીંયા બરોડામાં જ જોબ છે મારી.
બરોબર.
હમ.
તમે રેગ્યુલર વીડિયો જોવો છો?
હા, હું તમારા રેગ્યુલર વીડિયો જોઉં છું.
એ રેગ્યુલર.
જ્યારથી ખબર પડી છે ત્યારથી તમારા રેગ્યુલર વીડિયો જોઉં છું.
હમ.
બરોબર, શું જોવા મળે છે અને?
અ, જે તમે કઠિનાઈ કરીને જે રેસ્ક્યુ કરો છો, જે લોકોની હાલત રોડ પર એકદમ અ, ખરાબ થઈ ગઈ છે, વીસ વીસ પચીસ પચીસ દિવસ સુધી કોઈ લોકો એમને પૂછતું પણ નથી, એવા એવી હાલત ખરાબ થઈ ગઈ છે અને એનાથી તમે રેસ્ક્યુ કરીને જે તમે એની સેવા કરો છો, જે આશ્રમમાં આપણે જે આ મુલાકાત કરે છે એ લોકો, એ જોઈને બહુ અમને એ પણ અમને પણ પ્રેરણા મળે છે
દયનીય હોતી હોય. હા, બિલકુલ.
હમ.
એનાથી.
બિલકુલ બિલકુલ, બહુ મોટી વાત છે ને આજે દોસ્તો અ, પટેલ પરિવાર તરફથી ને એમના દીકરા ખાસ કરીને જે અ, કૃણાલભાઈ અ, કે જે અત્યારે હાલ કેનેડા રહી રહ્યા છે ને આજે એમની ઘરે દીકરાનો જન્મ થયો છે ને એ ખુશી પર Social Media આશ્રમમાં એકાવન હજાર રૂપિયાનો એ સહયોગ આપે છે.
હા.
અ, બહુ મોટી વાત છે કે આજે તમે અ, એટલો મોટો સહયોગ આશ્રમની અંદર આપી રહ્યા છો અને ભગવાન તમારા દીકરાના ઉંમરને, એમના સ્વાસ્થ્યને એ- આવા જ કાર્યની અંદર પ્રેરણા આપે. પછી અમે બધા પ્રાર્થના કરશું. અને કૃણાલભાઈ કદાચ જો વીડિયો જોવે છે તો
કૃણાલભાઈ અને માનસી ભાભી, માનસી ભાભી એમના વાઈફનું નામ છે.
અચ્છા, એમના માનસીબેન, બરોબર. તો આજે કૃણાલભાઈ અને એમના વાઈફ શ્રી માનસીબેન, મતલબ એટલા દૂરથી તમે જોવો છો અને એટલો મોટો સહયોગ આપો છો, thank you so much. India આવો તો ચોક્કસથી આશ્રમે પધારજો અને આવી જ રીતે સહયોગરૂપ બનતા રહેજો. Thank you so much. તમારો પરિવારનો ખૂબ ખૂબ આભાર છે.
Thank you, thank you.
Thank you.